સુરેન્દ્રનગરમાં બાહોશ અને નિષ્પક્ષ અધિકારીઓએ આ દિવસોમાં ખનીજ માફિયાઓની ઊંઘ હરામ કરી દીધી છે. જે રીતે ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના કારણે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે કેટલાક ખનીજ માફિયાઓ અધિકારીઓ સામે પણ પડતા દેખાઈ રહ્યા છે. ડોળિયા ચેકપોસ્ટ પાસેનો બનાવ છે, જ્યાં એક અધિકારીએ હિંમત કરીને ગેરકાયદેસર રીતે ડમ્પર જઈ રહ્યો હતો તેને અટકાવી તેના પાસેથી પુરાવા માંગતા એક કાળા કલરની ગાડી આવે છે અને ગાડીમાં જે યુવક છે તે ગાળાગાળી કરવા લાગે છે ને કારમાંથી ઉતરીને પટ્ટો મારવાનો પ્રયાસ પણ અધિકારીને કરે છે. આ સમગ્ર મામલો હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે, ત્યારે શું સમગ્ર ઘટના છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગુજરાતના પોલીસ વડા vikas sahay દ્વારા 100 કલાકમાં અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ખનીજ માફિયાઓનું લિસ્ટ ક્યારે તૈયાર થશે એને લઈને સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર ખનીજ માફિયાઓ વિસ્તારને બાનમાં લેતા હોય છે. બેફામપણે ખનીજ ચાલતી હોવાની પુષ્કળ ફરિયાદો ઉઠતી હોય છે અને ભૂતકાળમાં અનેક જે ઘટનાઓ સામે આવી છે તે આપણે જોઈ ચૂક્યા છે, જેમાં શ્રમિકોને જીવ પણ ગુમાવવો પડ્યો છે. પરંતુ આ દિવસોમાં ખનીજ માફિયાઓની નવા અધિકારીઓ જે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં કામગીરી કરી રહ્યા છે તેના કારણે ઊંઘ હરામ થઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાત કરીએ તો ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર હિરેન સંડેરા તેઓની ટીમ સાથે ડોડિયા ચેકપોસ્ટ પાસે ઊભા હતા, ત્યારે એક બ્લેક ટ્રેપવાળું ડમ્પર છે ત્યાં આવી રહ્યું હતું. આ ડમ્પર ઓવરલોડ હોવાથી તે ડમ્પરને અધિકારી દ્વારા અટકાવવામાં આવ્યા. ત્યારબાદ તેની પાસેથી રોયલ્ટી સહિત અલગ અલગ કાગળો માંગવામાં આવ્યા. જો કે આ ડમ્પર ચાલક છે તે કાગળો આપવામાં નિષ્ફળ નીવડીને પાછળથી એક કાર આવે છે અને આ કારમાં જે શખ્સો બેઠા હતા તે ગાળાગાળી કરવા લાગે છે અને ત્યાં હાજર અધિકારી સાથે જે સુપરવાઇઝર હતા તેમને આ જે યુવકો હતા તેઓ લાફો ચોડી દે છે. એટલું જ નહીં, ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર હિરેન સંડેરાને પણ પટ્ટો કાઢીને આ શખ્સો દ્વારા મારવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ઘટનાને લઈને જે રીતે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, સરકારી અધિકારીઓ સામે પણ હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી, તેને લઈને સુરેન્દ્રનગરમાં અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું અહીંયા જે રીતે ગૃહમંત્રી harsh sanghavi કહેતા હોય છે કાયદામાં રહેશો તે ફાયદામાં રહેશો, તો હવે આ જે લોકો બેફામ બન્યા છે તેમને પોલીસ ક્યારે કાયદો યાદ કરાવે છે તે સૌથી મોટો સવાલ છે. હાલ પોલીસ દ્વારા હાલ આ મામલે જે ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી અધિકારી છે તેમણે જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે જે લોકોએ ગાળાગાળી કરી છે, સુપરવાઇઝરને લાફો ઝીંક્યો છે અને અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાવ્યો છે. પોલીસે પણ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જે રીતે બાહોશ બનીને અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે તેમણે સાબિત કરી બતાવ્યું છે કે જો સરકાર ઈચ્છે, સરકારમાં ખરેખર ઈચ્છાશક્તિ જોવા મળે તો આવી રીતે ખનીજ માફિયાઓને ડામી શકાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.